નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari Vijalpor નગરપાલિકામાં ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. એ પ્રશ્નોમાંથી અમુક પ્રશ્નો સત્વરે સોલ્વ કરી લેવામાં આવતા હોય છે, જ્યારે ઘણા પ્રશ્નો એવા હોય છે કે જેને સમસ્યા શોધવામાં દિવસો નીકળી જતા હોય છે. આપ વિચારતા હશો કે શા માટે આજે આવી વાતો થઈ રહી છે, કારણ કે પીવાના પાણીમાં અથવા તો ઘર વપરાશના પાણીની અંદર ગટરની લાઇન જોઈન્ટ થઈ જવી અને એના કારણે ઉપસ્થિત થતા પ્રશ્નો એ નવસારી વિજલપોર નગરપાલિકા માટે એક સામાન્ય પ્રશ્ન બની ગયા છે. કારણ કે એક વિસ્તાર નહીં પણ ઘણા વિસ્તારોની અંદર વાત જો કરવામાં આવે તો દશેરા ટેકરી કે જ્યાં દિવસોના દિવસો વીતી ગયા, માંડ માંડ પ્રોબ્લેમ સોલ્વ કરવાની વાતો સામે આવી તો વળી પાછા અળસિયા અને જીવાતો નીકળી આવ્યા, ગટરનું પાણી ભેગું થઈ ગયું, રોગચાળો ફાટી નીકળે એવી દહેશત ફેલાઈ. એ પ્રશ્ન માંડ સોલ્વ કરવામાં આવે તો ત્યાં બંદર રોડની વાત હોય કે પછી ગાયત્રી એસ્ટેટની વાત હોય. ગાયત્રી એસ્ટેટ એટલે એ જ વિસ્તાર કે જે વિસ્તારના પ્રતિનિધિઓ નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે આવ્યા હતા. એમણે પોતાની રજૂઆત કરી હતી અને રજૂઆત દરમિયાન એક સજ્જન દ્વારા સામાન્ય શબ્દોની અંદર જ્યારે ચીફ ઓફિસરને કહેવામાં આવ્યું હતું કે સાહેબ, તમને એવું લાગતું હોય તો એક કામ કરો, તમે અમારા ઘરે આવો અને સ્નાન કરી લો, એટલે કે નાહી લો, તમને ખબર પડી જશે કે અમારી સોસાયટીમાં કેવું પાણી આવે છે. એ પ્રોબ્લેમ 48 કલાકની અંદર સોલ્વ કરવાની વાતો કરવામાં આવી હતી અને એ પ્રોબ્લેમ સોલ્વ ન થતાં આજે રહીશો દ્વારા પહેલાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને એ લોકો કલેક્ટર કચેરી હતા ત્યારે જ એમને નગરપાલિકાના પ્રમુખ દ્વારા જાણ કરવામાં આવી કે આપ આવો અને મને રજૂઆત કરો. જેથી કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ એ સોસાયટીના તમામે તમામ સભ્યો જે ખરા એ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા. નગરપાલિકા કચેરી ખાતે મિનલબેન દેસાઈ પ્રમુખ દ્વારા એમને આવકારવામાં આવ્યા. એમની ચેમ્બરમાં બેસી બધા જ પ્રશ્નોને સાંભળવામાં આવ્યા. એ પાણીનો પ્રશ્ન હોય કે સફાઈનો પ્રશ્ન હોય, દરેક સાંભળવામાં આવ્યા. સાંભળ્યા બાદ એમણે પોતાના સ્ટાફને બોલાવી સ્ટાફની સાથે પણ રૂબરૂ કરાવ્યા અને જલ્દીથી આ પ્રશ્ન કઈ રીતે સોલ્વ થઈ શકે એ માટેની એમને જવાબદારીઓ સોંપવામાં આવી. ગાયત્રી એસ્ટેટના રહીશો છેલ્લા કેટલા દિવસોથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય મુદ્દો છે, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ત્યાં પાણી અને ગટરની લાઈન જે ખરી એ બંને ભેગી થઈ ગઈ હોય, એના કારણે જે ઘર વપરાશનું પાણી છે, પીવાનું પાણી છે, એની અંદર ગટરનું પાણી આવે છે, એના કારણે ત્યાંના રહીશોને ખૂબ જ તકલીફો પડી રહી છે અને જેના કારણે લઈ એવો રજૂઆત પણ કરી ચૂક્યા છે. જ્યારે આજે એ લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા ત્યારે પણ નવસારી લાઈવની ટીમ ત્યાં હતી અને ત્યારબાદ જ્યારે એ લોકો નગરપાલિકા ખાતે પહોંચ્યા અને પ્રમુખને રજૂઆત કરી ત્યારે પણ નવસારી લાઈવની ટીમ ત્યાં હાજર હતી. તો એમની રજૂઆત બાદ નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
આજરોજ જ્યારે ગાયત્રી એસ્ટેટવાળા મારી પાસે આવ્યા ત્યારે એ લોકોની જે ફરિયાદ હતી તો મેં એ લોકોને સાંભળી લીધા છે અને મારા સ્ટાફને પણ વોટર વર્ક્સમાંથી બોલાવી લીધા છે અને તેમને સૂચના આપી છે કે જેમ બને એમ આ કામ જલ્દી સોર્ટ આઉટ થાય.
તો જે પ્રમાણે આપ નિહાળી શકો છો એ મુજબ કે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખે એમને બોલાવ્યા, એમની વાતો સાંભળી, ત્યારબાદ વોટરવર્ક્સના અધિકારીઓને બોલાવ્યા, જે તે સંલગ્ન સ્ટાફને બોલાવી તાકીદે આ કામ પૂર્ણ કરવા માટેની કામગીરી સોંપવામાં આવી અને સાથે જ જલ્દીથી રિઝલ્ટ આવે એ બાબતની પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને ત્યારબાદ એમના સંતોષકારક જવાબ બાદ ગાયત્રી એસ્ટેટના તમામ સભ્યોએ ત્યાંથી રજા લીધી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.